જે વિદ્યાર્થીઓ ધોરણ 10 બોર્ડની પરીક્ષા પૂર્ણ કરી ચૂક્યા છે એમના માટે આ Video ખૂબ જ અગત્યનો સાબિત થવાનો છે. અને એમાં પણ જે લોકો સાયન્સ લેવા જઈ રહ્યા છે એમના માટે તો મતલબ એવું સમજીને ચાલજો કે તમારા ફ્યુચર માટે આ એક મતલબ દીવાદાંડી સમાન Video તૈયાર થવા જઈ રહ્યો છે. આવું કેમ કહી રહ્યો છું? કારણ કે અત્યારે 11 સાયન્સના વિદ્યાર્થીઓ જે પણ જસ્ટ પ્રવેશ મેળવ્યો છે એ લોકો વિચારતા હશે કે GUJCET કરું કે પછી JEE અને NEET કરું, રાઈટ? આમાં દુઃખની વાત એ છે કે જે વિદ્યાર્થીઓ 80%થી ઉપર લઈને આવે, 90%થી ઉપર લઈને આવે છે, એ લોકો પણ એમાં ખાસ કરીને ગુજરાતી મીડિયમવાળા મારા વિદ્યાર્થીઓ, કારણ કે ઇંગ્લિશ મીડિયમના અમે class કરાવીએ છીએ અને ત્યારે ખબર પડે છે કે એ લોકોને JEE NEET માટે બહુ ભાવ નથી હોતો, પરંતુ જે મારા ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ છે ને એમના માટે એટલો બધો હાવ હોય છે. 95% લાવેલો students પણ એવું વિચારતો હોય છે કે આ તો બહુ જ અઘરું છે અને કરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, દુનિયામાં શું અઘરું નથી? મને દુઃખ એ છે કે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને યોગ્ય રીતે JEE NEETના classમાં ભરૂચ જેવા વિસ્તારમાં તો મળતા જ નથી. તો અમે આજથી પ્લાનિંગ એવું કર્યું છે કે કેમ નહીં આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ અને એમના મોરલને અપ કરીએ અને એમને બતાવીએ કે શા માટે JEE NEET જરૂરી છે અને શા માટે GUJCET જરૂરી છે, ક્યાં GUJCETની જરૂરિયાત નથી અને ક્યાં JEE NEETની જરૂરિયાત નથી. અને યાદ રાખજો, જ્યારે તમે ભણી જ રહ્યા છો તો ચોક્કસ અઘરાપણું તો આવવાનું જ છે અને એ જ અઘરાપણું તમારી લાઈફને, તમારા કરિયરને બૂસ્ટ આપવાનું છે. તો આ જો તમે ધોરણ 10 પછી 11 સાયન્સમાં જઈ રહ્યા છો તો આ Video તમારા માટે ખૂબ જ અગત્યનો છે. નહીં તો તમારા મિત્રોને મોકલી દો જેઓ જસ્ટ 11 સાયન્સમાં એડમિશન લેવા જઈ રહ્યા છે, જેઓ ખૂબ જ ગભરાઈ રહ્યા છે કે JEE NEET કરવું કે નહીં, GUJCET કરવું કે નહીં, એમાંથી શું કરવું, એ આ તમામ માહિતી આ વિડીયોમાં મળવાની છે. તો હું આજે ચર્ચા કરવા જઈ રહ્યો છું મારા અનુભવો પરથી, આટલા વર્ષોના જે અનુભવ છે એ અનુભવ પરથી મને ખબર પડે છે કે જે 90% આવેલો વિદ્યાર્થીઓને એના શિક્ષક પણ એને સમજાવતા હોય કે JEE NEET અઘરું છે, કરવાની જરૂર નથી. તમે જસ્ટ વિચારો, વર્ષ 2015-16માં મને યાદ છે ત્યાં સુધી 2015-16 કે 13-14ની અંદર JEE NEET Gujarat government એટલે કે ગુજરાતમાં ઇન્ટ્રોડ્યુસ થયું હતું. ત્યારથી લઈને 2 વર્ષ એટલે કે 13, 14, 15ની આસપાસ કોઈ વિદ્યાર્થી ટોપરમાં આવતો જ નતો. પરંતુ જેમ જેમ ગુજરાતના વિદ્યાર્થીઓ એક્સેપ્ટ કર્યું, આ તમારા જેવા જ વિદ્યાર્થીઓ છે મિત્રો, જે 95-96% કે A1 grade લઈને આવતા હતા, એક્સેપ્ટ કર્યું અને ધીરે ધીરે તમે જુઓ હવે ગુજરાતમાં ટોપર્સ ક્રિએટ થઈ રહ્યા છે અને જેમાં ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ્સની સંખ્યા ખૂબ જ વધારે છે. કારણ કે બસ આ જ એક નેગેટિવિટી કે આપણે GUJCET કરી લઈશું અને JEE NEET નહીં કરીએ, JEE NEET કરવું હશે તો ડ્રોપ લઈશું. શા માટે ડ્રોપ લેવો?
તમે 11 સાયન્સમાં જ્યારે ભણી રહ્યા છો, ઓકે, ત્યારે તમે મને વિચારીને જવાબ આપો, શું નવું કરી રહ્યા છો 11 સાયન્સમાં? વિદ્યાર્થી મિત્રો, તમારે ક્લિયર થઈ જશે કે તમે JEE NEET કરવા લાયક છો કે નથી, અથવા એ તમારે કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ. તો એના માટે 12મા ધોરણની રાહ જુઓ નહીં કે ડ્રોપર બનવાનો પ્રયત્ન ના કરો. તમે 11 સાયન્સથી જ JEE NEETની ધીમે ધીમે તૈયારી ચાલુ કરો બેટા, તો હું ચોક્કસ કહું છું 12 સાયન્સમાં આવતા આવતા સોલ્યુશન થઈ જ જાય છે. કેટલાક મહાન લોકો એવું કહેતા હોય છે કે ભાઈ 12 સાયન્સ અને બોર્ડ અને JEE સાથે નથી કરી શકતા. જો તમે પ્રોપર પ્લાન સાથે કરશો ને તો એ કરી જ શકશો, બરાબર? આ એ જ લોકો કહેતા હોય જે લોકો કરાવતા નથી હોતા. અમારા જે ટીચર્સ કરાવે છે ને, એમને બધા પ્લાન બહુ જ ખબર હોય છે. જો વિદ્યાર્થી મિત્રો તમે આ બાબતે ગભરાતા હોય અને તમને એવું થતું કે નહીં થઈ શકે અને તમારી ઈચ્છા હોય ને કે ના, મારે કરવું તો છે પણ મને યોગ્ય ગાઈડન્સ નથી મળતું, તો આ વિડીયોની નીચે એક લિંક છે. કારણ કે અમે પોતે એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સને એડમિશન કેવી રીતે મળે એના માટે તમામ વિડીયો બનાવ્યા છે. અને વિદ્યાર્થીઓ, તમે બિલીવ નહીં કરો, ઘણા બધા વિદ્યાર્થીઓ અમારા ગ્રુપમાં જોડાય છે, એમને ગાઈડન્સ મળે છે અને પ્રોત્સાહિત થઈને તેઓ આગળ પોતાના કરિયરને વધારે છે. તો શું તમારે પણ આવું કંઈક પ્રોબ્લેમનું સોલ્યુશન કરવું છે? તો એક નીચે લિંક છે, એ લિંકમાં જોડાઈ જાઓ, એ એન્જિનિયરિંગના ગ્રુપમાં જોડાશો, કારણ કે ત્યાં અમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તમને દેખાશે. અને પછી જો તમને એવું લાગે કે ના, બરાબર છે, આ વાતો બધી જ પરફેક્ટ છે, તો અમે તમારા માટે પણ સ્પેશિયલ લિંક ક્રિએટ કરીશું 11 સાયન્સ 12 સાયન્સ માટે, કે જેઓ JEE NEET કરતા હોય, GUJCET કરતા હોય, ગુજકેટની યોગ્ય તૈયારી અમે અમારા દ્વારા કરાવી શકીએ, તો એના માટે પણ એક લિંક ક્રિએટ કરીશું. શું તમારી જરૂરિયાત છે? જો જરૂરિયાત હોય તો યસ કરો, રાઈટ, અથવા મેસેજ કરો કે જે પણ કરો, પણ અમને રિસ્પોન્ડ થાય, લાઈક કરી દો કે ખબર પડે કે આ વિદ્યાર્થીઓને જરૂર છે. અને મારા ભરૂચના વિદ્યાર્થીઓ એટલા ટોપર છે, એટલા ટોપર છે, જ્યારે અમે સાંભળીએ છીએ ને કે એ લોકો માત્ર ને માત્ર બોર્ડ કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થી મિત્રો ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે તમે એ ખાણ છો જેમાંથી તમને જેટલું અમે કાઢીશું ને સોનું એટલું નીકળશે અને એટલું જ એટલા તમે બુદ્ધિશાળી છો. તમે પણ નેશનલ લેવલના ટોપર student છો. બસ તમને હાવ છે જે શિક્ષકો દૂર નથી કરી શકતા, જે અમે દૂર કરી દઈશું. ઓકે, તો JEE NEET માટે તમે 11 સાયન્સથી જ તૈયારી ચાલુ કરો અને પછી 12 સાયન્સમાં તો GUJCET આવતું હોય છે, ત્યારે તો એની પરીક્ષા જોડે જોડે તૈયારી થઈ જાય છે. તો તમે સમજતા હશો કે JEE NEETનો ફાયદો શું છે, એ બધા વિડીયો અમે પછી બનાવીશું. પહેલું કામ છે, શું તમે ટોપર છો? શું તમે 80%થી વધારે લઈને આવ્યા છો દસમામાં? તો તમે પણ કેપેબલ છો JEE NEET કરવા માટે. તમારા વિદ્યાર્થી, તમારા મિત્રોને આ વિડીયો શેર કરી આપો, જે લોકોના પણ 80% આવેલા છે કે તેથી વધુ આવેલા છે, કારણ કે આ તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ લાયક છે. અને એવું જરૂરી નથી કે ઓછા ટકા તો લાયક નથી, કારણ કે એવું બને કે દસમામાં એ લોકોએ ટાઈમ વેસ્ટ કરી નાખ્યો, પણ હવે કદાચ એ લોકો જાગશે, રાઈટ? તો તમે પણ એક આઈઆઈટીઝમાં કે એક એનઆઈટીઝની અંદર કે પછી મેડિકલમાં એક ટોપ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા હશો. એવું ના બને કે 2 વર્ષ પછી તમને એવું થાય, અન્ય દ્વારા ખબર પડે કે જો હું કરી લેત તો સારું. કારણ કે તમે 2 વર્ષ વિદ્યાર્થી મિત્રો બગાડશો નહીં. 11 સાયન્સમાં કંઈ ખાસ હોતું નથી, ખૂબ જ અગત્યનું વર્ષ છે, એક વર્ષ અગત્યનું છે. જો તમે JEE યોગ્ય કરશો ને JEE NEET યોગ્ય રીતે કરશો તો યાદ રાખજો, તમારું 11 સાયન્સ પણ બેટર રીતે વધારે કોન્સેપ્ચ્યુઅલી થશે. લોકોની વાતોમાં ના આવો, બસ તમે બન્યા રહો અમારી સાથે અને આ બાબતનું તમને ગાઈડન્સ જોઈતું રહેશે, જોઈતું હશે તો મળતું રહેશે. અમારા પર વિશ્વાસ રાખો અને તમારા મિત્રોને પણ આ Video શેર કરી આપો. તો શું તમે વિચારી લો, શું તમે JEE નીટથી ગભરાઓ છો? શું તમે JEE NEET કરવા માંગો છો? તમને કન્ફ્યુઝન છે JEE NEET અને GUJCET શું છે? તમારી ઈચ્છા છે પણ કોઈ પ્રોત્સાહનની જરૂર છે, રાઈટ? તમને કઈ તકલીફ અન્ય પડી રહી છે? તમામ માહિતી તમને અમારા ગ્રુપમાં મળતું રહેશે. 11 12 પછી શું, રાઈટ? JEE NEET કર્યા પછી તમે કઈ ઇન્સ્ટિટ્યૂટમાં જઈ શકશો, તમને કેવા પ્રકારના પેકેજીસ હશે, તમે કઈ જગ્યાએ જોબ કરી શકશો, આ તમામ માહિતી અમારા ગ્રુપમાં Mahavir Classes દ્વારા મળતું રહેશે. તો મહેરબાની કરીને નીચેની લિંકમાં ક્લિક કરો, જોડાઈ જાઓ અને તમારો રિસ્પોન્ડ કરતા રહો, એટલે અમને ખબર પડશે આ Video તમારા માટે ફાયદાકારક, તો એ જ પ્રમાણે અમે નવા તમારા માટે વિડીયોઝ બનાવતા રહીશું. Thank you so much.